હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અમે છીએ થાન. કાલ રાતે મોડા પહોંચ્યા હતા, સાડા નવ જેવું થઈ ગયું હતું થાન પહોંચતા પહોંચતા. અને સવાર સવારમાં ઉઠીને જો કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે. અને ઘરે કાલ કચરા પોતા મંજુબેને તો કર્યા હતા, પણ આજ પાછું બધું સાફ કરી નાખ્યું છે, શોકેસ ને ટીવી ને સોફા ને બધું, અને મસ્ત ક્લીન મકાન કરી નાખ્યું છે સરસ મજાનું. બે રૂમે સાફ કરી નાખ્યા છે. અને ઉપર મમ્મી ને મંજુબેન મથે છે, દેખાડું તમને જો, કેમ કે સવારના ઓલી વખતે આમ બીજી પહેલી વાર આવ્યા ને મહિના પહેલાં, ત્યારે ઉપર નહોતું કરાણું સાફ સફાઈ. એટલે આજ પછી કીધું તમે ઉપર જાઓ, નીચે બધું હું કરી નાખીશ. એટલે નીચે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઉપર મંજુબેનની હજી મથે છે. જો એ તડકાના મમ્મી મથે છે. હે
પાણી હોય તો પાણી હેઠું જાય.
નીચે આવશે, હું કહેવાની જ હતી મેં, કપડાં બગડશે, નીચે આવશે.
અરે ના, એટલે આ પોતું માર.
હા, ક્યાં મંજુબેન વયા ગયા?
ના, મંજુબેન કીધું બારીમાં બહુ ધૂળ છે.
એ તમે બારી એમ ધોયું, પાણી બધું અંદર રૂમમાં આવ્યું.
ક્યાં
નીચે બારી ખુલ્લી હતી.
એવું હતું? ઓ
કઈ નહીં, એમ તો સાફ કરી નાખ્યું મેં. ચંપલ પહેરવા હતા ને.
પણ ઓલ મંજુબેન બકવા દે ને તો પાછી લઈ ગઈ.
કા નમો મજા આવે છે ને અહીંયા?
હા,
નમો આ જ મોટો થયો છે એટલે નમૂને અહીંયા મજા આવે.
એક થી પાંચ વર્ષ, પાંચ વર્ષ લોકડાઉન ના બે છ સાત.
કા પાંચ વર્ષ, હા, અને લોકડાઉનના બે, હા, એટલે નમૂના અહીંયા મજા આવે છે. ને આવી ગયા છે ને અહીંયા જો મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે, ક્લીન એકદમ. અહીંયા બે રૂમે સાફ કરી નાખ્યા છે.
મસ્ત કરી આ બે રૂમ.
હમ
બારી બંધ કરી દીધી.
શું?
પડદા આડા હતા ને, પડદા આડા કરીને મેં તો હેઠ જાવ ને મસ્ત જો ઓલા રૂમ બહુ બધું
હા ઠીક, હા સારું, તો સરસ થઈ ગયું. કા મંજુબેન થઈ ગયું ને બધું?
થઈ ગયો.
<laughs> થાકી ગયા?
ના રે ના,
હમ
તમારું લોકેટ
હે શું છે?
ગળામાં પહેરવાનું
હા,
સોનાનો દોરો.
હોનાનો દોરો. આ જો મારા અમારા મેરેજ થયા ને નમુ, તો એ મામાએ મને ગિફ્ટમાં આપ્યું હતું.
હમ હમ
આમાં જીગરીટા લખ્યું છે.
મેં વાંચ્યું.
હા, ઓનલાઈન મંગાવ્યું હતું અને એ ખબર નહીં મામાએ મંગાવ્યું હતું અને ગિફ્ટમાં આપ્યું હતું.
કેટલાનું થઈ ગઈ? ઓલી બારી કરી, આ બારી રહી ગઈ હે કઈ. તું જો આમ જો આયા કબૂતર માળો મૂક્યો જો, તને બતાવું.
શું
આની અંદર માળો હતો આમાં.
એમાં કેમ તો માળો રે?
આયા તો આટલું પડ્યું.
હમ હમ હે
એ આ બધું કા અને ત્યાં સિમેન્ટ હોય બધું. પેલા આ રૂમ મેં વાળ્યો, એમને અહીંયા વાળ્યું. હજી અહીંયા એક મોટ રહી ગયો જો.
પણ આમ એવી જગ્યા હોય ને મૂકે જ બરાબર. આ હોલ્ડરમાં કેમ માળો રે?
આમાં રહી જાય.
હા, એક ચકલી કર લગાવી દેવાની જરૂર છે નહીં?
હા, આયા ઢગલો થયેલો બોલો.
હા,
તો વાળીને ઢગલો કર્યો ને પછી મેં ભર્યું બે બાજુ.
હમ
બેટા, આ તમારે જોઈ છે આ ક્લિપ ને જાય છે.
ના, જવા દો. શેની છે?
આ દાંતની છે.
કોલગેટ છે.
આ લઈ.
હે ને નમો, કોલગેટ છે.
પછી આમાં છે હો આખી. હવે આપણે આઈમાં વાપરવું હોય તો નીચે લઈ લો બધું.
આખી પડી છે તો એ નીચે લઈ લ્યો.
આનું શું કરું?
એને તારીખ જોતો હોય તો રાખ, નહીતર જવા દે.
તારીખ હોય ત્યાં બધું મેં
એક્સપાયર જ થઈ ગઈ હવે.
હે ને?
ધોયું છે ને તે આમાં ભર્યું છે બધું. જો
હા, એ હમણાં જીગર લઈ જઈશે બધું
આ નીચે
સાતમા મહિનાની નવ
એમનું.
લઈ લો, નીચે
તારીખ,
બ્રશ ને ઈ એમનું જ છે બધું.
વાપરવા થાય બધું. પછી ઓલી
સાતમા મહિનાની નવ તારીખ લખેલું તો બે હજાર
હમ.
શેમ્પુ છે, શેમ્પુ પડ્યું છે ને એ લીધી એ.
નથી લખ્યા ખાલી જો.
હા, તો એ બધું નીચે રાખી દો એટલે કાંઈ આવશે.
અને આ ઓલા બે છે ને આવા, આ એક ભલે છે, એક લાયો.
એ એક નીચે લઈ ગયા ને, નમો લઈને આવ્યો તો. હમ
પછી આમાંય છે હો, આ જો
હમ એ બધું જવા દેવાનું હવે, ન જોતું
આ
આનું શું કરવાનું?
હોય.
આમાં બહુ રાખો છો કઈ?
હમ હમ
હા, તો આ ભંગારમાં નાખી દો.
હા, આનું શું કરવાનું?
આ બ્રશ તો સારું છે,
એ જવા દે.
જવા દો.
હમ એના જીગરનું છે બ્રશ.
રાખવાનું હોય એટલે આમાં મૂકી દઉં.
હા, ભલે રહ્યું બ્રશ તો. હમ
નમો આ ભંગાર.
જોઈ નાખ્યું ને.
આ તો જો આટલું બે ત્રણ બુકડી ભરીને લીધું.
હા, કેટલું નકરો કા
હે,
નકરું આ ઉડ્યું હતું ને,
આ તો ઉડે એટલું.
પણ આપણે ગઈ વખતે નહોતું કર્યું ને પાછું એટલે.
પણ હમણાં વાવાઝોડું નતું થયું પાછું.
હા, અને પાછું હમણાં વાવાઝોડું થયું.
દિવાળી પછી કર્યું છે. અને આયા આયા માળો મૂકે ને આયા જો બધું પડ્યું, અહીંયા માળો મૂકે તે ગરોળી નીકળી પછી તે જઈ ઉપર.
હમ. હે. હમ હમ હમ
હવે ઓલી વખતે આવે ને તો આ બધું કાઢી નાખવું છે.
હમ એ જાળી કાઢી નાખવાની જરૂર, તૂટી ગઈ છે ને.
પડી હા, બળી ગઈ છે એટલે ઓલી વખતે વાત, અત્યારે નહીં મેળ આવે.
હમ.
થઈ ગયા.
નીચે જ મેં બધું કરી નાખ્યું છે, પણ એક પોતા કરવાની બાકી છે.
અહીંયા એટલું હતું કે અહીંયા બધું કાઢીને અહીં પર લીધું.
હમ.
પલંગમાં ભમરે મોઢું તો.
પલંગમાં?
હા, આમાં પછી મેં ધોયો બધો ને ધીરવાળો આવડો મોટો આવડે તે કાઢી નાખ્યો.
હે. હમ.
તડકો રાખ્યો, હું કઈ ને એ પલંગ અંદર મૂકી દેવો. આ ધૂળવાળો થાય એટલે રાતે આજ આ
આવ્યો નમો તે ક્યાં તો ઉપર ગયો તો?
ચાઇનાનો દોરો. હા, ઉપર ગયો તો હું હાલતો હતો તો અચાનક મારી સામે આવ્યો. આમ હતો આમ.
તો હવે એને જવા દે, શું કરવું હશે?
પતંગ ઉડાડતો હોય ને
હે, જવા દે એને, ગોટો વાળી દે.
કચરામાં નાખી દે. ક્યાં નાખું?
કચરાની પેટી નીચે છે.
કચરા પેટીમાં નાખી દીધી.
નીચે જાય ત્યારે
હમ.
રીટા આપણે આ સર્વિસ વાળા છે ને રીટા નવો નખાય ને એને તો આમ લઈ લેવાનું, પછી આમ લેવાનું, આમ જો આમ આવે.
હા હા. હમ હમ આ આસોપાલો આપણને મૂળિયા નડશે નહીં? કેવું એનું થડ થયું છે?
આમ જો ઓલા આયા બી આયા છે ક્યાં દેખાય?
શું છે?
આ રહ્યા છે લીંબોળી જેવા ચર્યા છે.
બી. હા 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 લીંબોળી આમાંય આવે આસોપાલોમાં તે.
હા, પણ આના બી નાખલ થાય હો.
હા રે, અહીંયા જો.
હા, બહુ હલન.
જાંબુડા જેવા લાગે.
હા, જાંબુડા જેવા. હા, નમુ એમાં કાચીડો રહ્યો છો.
હા,
આમાં
હા,
રેત છે.
એ તો ત્યાં નીચે આવી છે ને.
અહીંયા જો રુદ્રાક્ષ મોટું થઈ ગયું છે. ગઈ વખતે કેટલું કાપી નાખ્યું, પાછું ફૂટ્યું છે.
હજી કાચી વાળું હતા પાછું.
હવે કે કાપવું ઓલી બાજુ બાર?
આ એ આ ડાળ લે ને અન્ય સાડી કાચી
હા.
જો દર્શન
વાળી
હમ. ના, જો આપણી જેમ જ છે તડકાના છોકરામને તડકો જ નથી લાગતો આમ જો.
પણ રીતા આ જાય ઓછો તો આપણે લાગે.
હા છે, ઓછો જ છે. આપણે સુરેન્દ્રનગર બહુ તડકો લાગ્યો, અહીંયા નથી એટલો બધો.
આપડે અહીંયા વાડિયું ને વાડિયું રહ્યું ને
હા.
મંજુબેન એક જોતા આવો ને સારું, એકવાર કહું
તો ઠંડી આમાં.
હવા આવે.
તો જો બપોરના એક વાગી ગયો છે અને અહીંયા જીગર બેસી ગયા છે. કાં જીગર?
હા, મજામાં.
હમ શું કરો?
ચાલે, હેપી સેટરડે. હા, ધવલ જીગર બોલું. શું મજામાં?
અને અહીંયા નમો શું કરે છે? નમો
મેં કીધું હાથ ગયણું છસો ને પચાસ મારે દેવાના છે, એટલે કીધું ગૂગલ પે ચાલુ આ નંબરમાં?
લેસન કર કર નાખો પૂરું.
થોડુંક બાકી, પછી બાકી.
હમ
હા, તો આમાં મેં
શું કહો જીગર, બોલો.
આ ઓલો હાથ ગયણું બાકી હતું ને બાજુમાં, કીધું દઈ દે હિસાબ.
હમ
એટલે ચોપડા ને બધું પાછું આપણે અડધું અહીંયા હોય ને અડધું અહીંયા હોય ને એવું હોય છે ને, એટલે એટલું બાકી હતું લગ્નમાં, કીધું છૂટતા કરી નાખ.
હમ
એટલે આજ સાંજે જમણવાર છે, જમણવાર છે, દાંડિયા રાસ છે, ત્યાં જવાનું છે, હાથ ગયણું છે.
હમ <laughs>
અને મમ્મી થાકી ગયા અહીંયા. સાંજે એનર્જી બચાવીને રાખજો, લગ્નમાં જવાનું છે.
દાંડિયા રાસ રમવાના એમ?
આપણે ચા લેવા દાંડિયા રાસ
આપણ અહીંયા એટલું હાલીને બેહું જ ખરા ને.
લેવા છે, બેસીએ આપણે, બે બેસીએ.
હમ નહીં નમો?
હમ
હા, કરવું પડે એવું હતું, બહુ હતું.
જમશું બેવશું મજા
હા, હમ
આજ ઉપર હું આવ્યા જઈશું આપણે.
<laughs> ઉપર હુવા વ્યા જઈશું
ઉપર
ચાર પલંગ હે, ચાર ચાર ભાઈ.
કે.
એક દી હારું હવે શું, એ તો બે ત્રણ દી અઠવાડિયું રોકાવાનું ને હોવાનું હોય તો એમ
પણ અહીંયા છે જ કે બધું અહીંયા અહીંયા જ છે.
ઓલો અહીંયા ત્યાં પડ્યો રે હાલે એમ.
મૂકી દેવાનું, હું કરવાનું?
કાલ તો પછી જવાનું થાય છે
હમ
નમો કે ઉપર જાવ ને હા વાવ.
<laughs> હે નમો,
ક્યારે કીધું?
એવું કે ના હુવા ભાભે હુવા આવું.
મેં તો એમ કીધું આ હુવા આવા એમ કીધું.
નવાય.
કે અંદર કરતા અહીંયા ઠંડક હોય.
અહીંયા હોય ને
કાલ રાતે ગરમી થઈ હતી નહીં?
મેં તને કીધું તું, મેં કીધું હાલ બહાર જવું
મેં કીધું તો ને અહીંયા કરો સોફા ઊભી રહેશે કે અહીંયા હું તો
હમ હવે જીગર જીગર એમ કહે છે કે સોફારી સુરેન્દ્રનગર લઈ જવા છે.
એટલે આ પપ્પાનો રૂમ અહીં જોરદાર ઠંડો હોય. સોફા સુરેન્દ્રનગર લઈ જવાના અને આ સેટી નું અંદર સેટી ઊભી છે ને અહીંયા મૂકી દેવાનું, એટલે એ તમારે હચવાઈ જાય એટલે. અને આ ટીવી સામે લગાડી દેવાનું શોકેસમાં, અને આ યુનિટ સુરેન્દ્રનગર લઈ જવાનું.
ત્યાં ઉપર
ને આ ખાના બાના હે ને કંઈક મેકવું હોય ને વસ્તુ પછી
પછી આપણે રહીશું ક્યાં?
ખાવ ધરો હોય તો પલંગ ઉપર બહાર મૂકી
ને જીગર, આ બધું આપણે અહીંયા લઈ જઈશું તો આપણે ક્યાં રહીશું?
એ તો થઈ જાય વ્યવસ્થા ત્યાં પછી.
અહીંયા મોટું મકાન આવે ત્યારે ઓલ ટીપડું તે જ ન કે ચા રાખજો, આ સોફા ચા રાખવા
આપણે અહીંયા ધાબા ઉપર
સોફાની જગ્યા છે, ટીપડું કઈ અહીંયા થોડુંક
ટીપડામાં જગ્યા
આપણે ધાબા ઉપર રહેશું
હોલમાં પડ્યું રે.
હા, ધાબે રહીશું કે તડકો કેવો લાગે ધાબે?
તો કઈ બાંધી દેવાનું.
જો ત્યારે બપોરના વાગી ગયા છે સવા એક અને આ ઘડિયાળ બંધ હતી, આ પછી રિપેરિંગ કરાવી છે અને રિપેરિંગ કરાવીને લાયા છે. એટલે અહીંયા ગયા વખતે હતી નાની હતી ચોરસ, અને આ ગોળ છે. અને અહીંયા બધું ચકચકાટ થઈ ગયું છે, સાફ સફાઈ અભિયાન ચાલુ છે.
નમુ બેઠા, મમ્મી બેઠા, આ મંજુબેન બધું હમું નમું કરે. અને એક પર્સનને તમને મળાવું છું. ટાણા ટણ. રેટા, શું ચાલે છે?
હમ
શું જ છે મેનુ?
મેં છે રીંગણા બટાટાનું શાક, રોટલી અને ભાત.
હમ હમ
અને ભાત મારા બળી ગયા છે.
હમ
તમારે વાતો કરવાનું રહે, વાતો નહીં કરવાની ભેગા તમારે.
હમ હમ આમ તાર બળેલા ભાત જ તને ફાવે ને?
હમ એ સાચી.
હમ બળેલી વસ્તુ નહીં ખાવાની રીટા,
મને એવું ભાવે બળે.
પણ એ નેચર ઉપર અસર થાય એની.
હમ એટલે હું બળેલી છું એમ. કોઈ તો કે હું બળેલી છું એમ.
કોઈ નથી કહેતો, આ તો હું એમ કહું કે એ હે ને ભાઈ સ્વભાવ ઉપર અસર થાય.
એટલે તમારો કહેવાનો મતલબ એ જ થયો કે બળેલી વસ્તુ ન ખવાય. બળેલી વસ્તુ ખાવી એટલે આપણો નેચર એવો થઈ જાય. એનો મતલબ એવો કે આપણે બળેલી વસ્તુ ખાઈ તો આપણે બળેલા થઈ જાય એમ.
એટલે તમે જેવી વસ્તુ તમે ખાઓ ને એવો સ્વભાવ તમારો થાય, એવું હોય.
ના તે હું બળેલું ખાઉં છું એટલે મારો સ્વભાવ બળેલો છે એવું કહેવા માંગો છો ને તમે?
ના, એટલે એવું નહીં ખાવાનું એમ કહેવા માંગુ છું.
હા,
હમ
ભાવે મને બળેલી વસ્તુ તો હું ખાઉં.
હમ
બળેલી ખીચડી કોકને બહુ ભાવે, જોઈજો તમે.
હમ
મને બળેલી ખીચડી ભાવે, બળેલા ભાત ભાવે, બાકી બીજું કઈ બળેલું ન ભાવે. રોટલીને એવું ક્યાં બળેલું ખાવશું?
કાલ રાતે તો ઓલું ઇન્વર્ટરમાં ચાર્જિંગ ઉતરી જતું હશે, નકરું લાઇટ આ ચાલુ બંધ ચાલુ બંધ જ થતી જ નહીં.
ચાલુ બંધ થતી હતી. હા, હું ઉઠી ને અઢી વાગે મને ઊંઘ ઉઠી ગઈ હતી.
હમ
પાંચ મિનિટમાં ચાર થી પાંચ વાર લાઈટ ચાલુ બંધ ચાલુ બંધ થઈ.
હમ
પછી તમને ઉઠાડવા પડ્યા કે લાઈટમાં કંઈક લોચા લાગે.
ચલો, ચાર્જિંગ ઉતરી જતું હોય છે, એ દેખાડવું પડશે.
હમ એ આપણે ઇન્વર્ટર પડ્યું રાખીને જાય ને એટલે અહીંયા લઈ લે ઇન્વર્ટર.
હમ
શું કેવું તમારું?
અહીંયા લેવી, પણ અહીંયા ઇન્વર્ટરની જગ્યા જોઈ અને આખું વાયરિંગ કરાવવું પડે ઇન્વર્ટરનું.
એવું?
હમ આપણે ત્યાં કમ્પ્લેટ હતું એટલે સીધું લાઈન લગાડી દીધું.
હમ હમ
હવે લીમડે ઇન્વર્ટર નખાયું, એ કે ડાયરેક્ટ ન નાખીએ કે એનું ઓલું લાઈન દોડાવવી પડે.
હા, એ કેટલું વાયરિંગ. હમ
હમ
પછી લઈ લઈશું તો.
હમ જો રેટા, આપણા મકાનનું કામ ચાલતું હતું ને એ છે હો. આ રાણાબેન છોકરો થઈ ગયો, આ બાલુબેન, રાણાબેન ઘરના.
ના, બેન બેન
એક વર્ષ ઉપર કામ હાલ્યું, દોઢ વર્ષ હાલ્યું નહીં લગભગ.
બેન ને
હમ આ મિસ્ત્રી.
ફર્નિચર ને બધું એક હારે હાલતું હતું.
હા, કડિયા કામ, ફર્નિચર, લાદીનું કામ અને સેક્શનનું કામ.
ક્યાંય થઈ જાય.
આ છ છ જણા ભેગા થાય ને તારે એક કામ થતું એવું થતું. યુસુફભાઈ
હા, બધા વીડિયો ઉતારે.
તો આજે આપણો ઓલું પાયાથી નિયમ આવો ફોન નતો સારો ને જોરદાર બધું ઉતારે.
હા, તમે ક્યારે વીડિયો ઉતારો? કઈ સાલમાં?
બે હજાર અગિયારમાં.
અગિયાર, બે હજાર અગિયાર થી તમે બ્લોગ બનાવતા હોય અત્યારે તમે કેટલા ફેમસ થઈ ગયા હોય?
હા, વાત જ ન પૂછ. તારે બે હજાર અગિયારમાં આવતું રહેવાનું હતું. સમજ્યા? તારા તું દસ વર્ષ લેટ છો આવવામાં. દસ વર્ષ પહેલા આવવાનો જ તાર. પપ્પા નોકરી ચાલુ હતી ને એ વખતે.
અમારે ફર્નિચર થઈ ગયું છે બધું રસોડાનું. કેળા અમુક કે ખાઈ લે.
હા, મારો સીન આવ્યો. હેરસ્ટાઈલ જો મારી.